નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે દાંતીવાડા ડેમની મુલાકાત લીધી. કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં દાંતીવાડા ગામ ખાતે રાત્રિ સભા યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ 28 ઓગસ્ટને બુધવારના રોજ દાંતીવાડા તાલુકામાં પ્રવાસ કાર્યક્રમ અંતર્ગત દાંતીવાડા ડેમની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ દાંતીવાડા ગામ ખાતે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં ગ્રામજનોના વિવિધ પ્રશ્નો, રજૂઆતો સંબંધિત ચર્ચા કરવામાં આવી. ગ્રામજનોના પ્રશ્નો અંગે કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગને પ્રશ્નોના નિરાકરણ માટે ત્વરિત કાર્યવાહી કરવા જણાવ્યું. કાર્યક્રમ અંતર્ગત એસડીઆરએફ મડાણા 3થી આવેલ ટીમે ડિઝાસ્ટર સંબંધિત રાહત અને બચાવની કામગીરીમાં જિલ્લા વહીવટીતંત્ર, તાલુકા વહીવટીતંત્ર ડિઝાસ્ટર દરમિયાન કેવી રીતે કાર્ય કરે છે તેની જાણકારી લોકોને આપી હતી અને લોકો જાતે પણ ડિઝાસ્ટર દરમિયાન પોતાનો બચાવ કેવી રીતે કરી શકે છે તે બાબતે સમજ આપવામાં આવી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, મામલતદાર શ્રી માધવી પટેલ સહિત દાંતીવાડા તાલુકાના સંકલન સમિતિના તમામ અધિકારી શ્રી તથા દાંતીવાડા તાલુકા ગ્રામના ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નૈનાબેન પરમાર, News7India, Palanpur, Banaskantha.